vadodara શહેરના સમા એકતાનગર નર્મદા આવાસના બંધ મકાનમાંથી સ્થાનિક ઈસમનો મૃતદેહ મળી આવતા ચકચાર મચી છે. vadodara શહેરના સમા પોલીસ મથકના થોડા અંતરે આવેલ નર્મદા આવાસના મકાનો આવેલા છે. આ આવાસના મકાનો છેલ્લા ઘણા વર્ષોથી બંધ હાલતમાં પડી રહ્યા છે, જ્યાં એક જાગૃત નાગરિકે આવાસના મકાનના બીજા માળના દાદર પાસે એક ઈસમનો દુર્ગંધ મારતો મૃતદેહ પડ્યો છે, જેની જાણ ફતેગંજ પોલીસને કરતા પોલીસે નર્મદા આવાસના મકાન પર પહોંચી જઈ તપાસ કરતા એક ઈસમનો મૃતદેહ મળી આવ્યો હતો. આથી પોલીસે આસપાસના રહીશોને ઓળખ કરાવતા મૃતક એકતાનગરમાં રહેતો મુકેશ બાબુભાઈ પરમાર હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું. પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. ફતેગંજ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
અહીંયા ગાડી સ્થાનિકોએ મને ફોન કર્યો કે અહીંયા ગાડી કોઈ અજાણ્યો ઈસમ મરી ગયો હોય તેવું જણાઈ આવે છે અને નામ ઠામ પૂછતા મુકેશ પરમાર કરીને કોઈ વ્યક્તિ છે, એકતાનગરમાં રહે છે રહેવાસી. એણે 2-3 દિવસ પહેલાં કદાચ સુસાઇડ કર્યું હોય તેવું જણાઈ આવતા અમે અહીંયા પોલીસની સાથે ઉપર જે બોડી જોઈ તો મૃત હાલતમાં જણાયો છે અને એને પીએમ માટે ત્યાં મોકલ્યો છે એસએસજી માટે.